હું તો રોટલા ઘડું ને વાલો હા ભરે રજ, રોટલા ટીપુને લાંબા થઈ જાય રાજ. હું તો રોટલા ઘડો ને વાલો હા ભરે રજ. બોલો, આ રોટલા છે ને મને આવડતા જ નથી, લાંબા જ થઈ જાય છે, શું કરવું?
આમ તો જો આ વહુને કઈ શરમ જ નથી. મારા છોકરાને હું ના પાડતો તો કે આ સિટીની બૈરી ન લવાય, પણ હાર્યો જ નહીં. આમાં શું એની મને મોહી ગયો કઈ ખબર નથી પડતી. બોલો શું કરું આ વહુનું?
આય હારા, હું તમને શું કહું છું, મને તમે કયો હો ને,
હા, એ હું તમને કાંઈ કહેતો નથી.
અને આમ જો મને છે ને લાજ કાઢવાનું કહેતા જ નહીં, હું છે ને લાજ તો કાઢવાની નથી. અને આમ જો હું તો છે ને હાડી તો કોઈ દી પહેરીશ જ નહીં, મને છે ને આ જીન્સ પેન્ટ ફાવે છે ને એટલે હું આ જીન્સ પેન્ટ જ પહેરીશ.
એ હો કાંઈ વાંધો નહીં, તમ તાર ન પહેરો ને તો. એ રોટલા ઘડી નાખજો, હું ગામમાં જાઉં છું, હમણાં પાછું આવું છું.
એ ઓ બોલો, મારા હારાએ કીધું છે કે રોટલા ઘડી નાખજો, પણ મને છે ને રોટલા જ ન આવડતા. અને હું એમ કહું ને કે મને રોટલા ન આવડતા તો મારી આબરૂ શું? ગમે એમ કરીને ઘડવા તો પડશે જ તે. શું કરું? લાય ઘડું, જેવા આવડે એવા.
આ મારો છોકરો રહ્યો ને ગામમાં મારે હાલેવું નહીં રહેવા દે. મેં ના પાડી છે એક સિટીની બૈરી નથી લાવી આપણે, તો એની મને લઈને આવ્યો. હવે શું કરું? રોટલા કરતા તો આવડે છે પણ લાત તો કોઈ દી કાઢશે નહીં. હાડી તો પહેરતા આવડતી નથી. બોલો શું કરું? લોહી પી ગયો આયરની તો.
અરે બાપ રે, રોટલોય ફાટી ગયો. બોલો શું કરું? મને છે ને રોટલા જ ન આવડતા, ગમે એમ કરું ને તો રોટલો હરખો થતો જ નથી. હવે શું કરું? હા, એક કામ કરું, આને ઉઠાડું અને એને કહું રોટલા શીખવાડું એમ. આય તમને કહું છું, આ તમને કહું છું, ઊભા થાવની. એ મને રોટલા શીખવાડો,
કેટલા વાગ્યા? શું છે?
એ મને રોટલા શીખવાડો ને મને રોટલા ના આવડતા.
કયા
આર્ય ઈ
બાજરાના?
હા,
મરીઝાને ફોનમાં તો અસલ મજાનું કહેતી હતી કે મને રોટલા મસ્તી ના આવડે ગોળ ગોળ.
એ તો મારે તમારા લગ્ન કરવા હતા ને એટલે.
લગન કરવા તટલે આવી રીતે માણાને નો છેતરાય.
હા, અને હું તમને શું કહું છું,
હાલી નીકળ્યા સવો
એ બધું જવા દ્યો. તમારા બાપુએ છે ને 10 રોટલા કરવાનું કીધું છે,
આખા દહ તે ખડવા જ પડે ને, મારા બાપા જ હાથ તો ઉલારી જાય છે.
એટલે જ કહું છું મને આવડતાય નથી, હું કેમ કરું?
આવડતા નથી ત્યાં લઈને તો બેઠી. મારા બાપા ક્યાં?
એ ગયા છે ગામમાં.
ગામમાં ગયા.
હા
જો તારું બાપ હું આ નાનો એવડો હતો ને ખોડિયામાં સમજો આમ હિસતો હતો ને તે દુ ના આવડે.
હા, તો મને શીખવાડો.
શીખવાડું સમજો, મારા બાપા આવે ને તો કીજે. અને બેસ અહીંયા, એક વાર એમ શીખવાડ દઉં જો તું.
મરી જાવ ને હાક દઈને એક રોટલા કરતા નથી આવડતું. જો આમાં પાણી નાખવાનું હોય, પીંડો જ બાંધેલો જ છે શું?
કેમ?
જો આમ હોય.
પણ આ તો ઢીલો થઈ ગયો,
એ મહરવો પડે હરખો, શું ઢીલો થઈ ગયો? ઢીલો લબડ જેવો હોય ને કઠણ કરવો પડે, સમજી? હા હા.
મારો દીકરો બોલો શું કરવું? લગ્ન તો મારે ઘણા કરવા છે પણ કોઈ છોડી નથી દેતું. હમણાં હમણાં કોને લગ્ન કર્યા કોકે? હા, ઓલા મગના એક. હા, એ જાજો ટાઈમ નથી થયો. એટલે એન પાસે જવા દે, એને હારી બારી હોય ને તો પૂછું જ ખરા, થઈ જાય ને મારા લગ્ન. એ ખારું ને ટપુ કાકા.
એ હારું હારું બટા લે. આમ કી બાજુ જાસ તું?
આમ એક ઠેકાણ જાવું.
હા, ક્યાં એક ઠેકાણ નામ તો હોય ને કઈ.
એ તમારો છોકરો નો રહ્યો એન પાસે જાવ.
હા, મારા જ ઘરે હતા. હે, તે મારા છોકરાનું શું કામ હે તારે?
હા, તમારે કે એ કામ હે મારે થોડું.
પણ એ તો જે હું છે એમ કહું એટલે.
હે, આમ જોવો, એને હારી શેક નથી.
હા હા, એને હારી.
હા, હે એ માગું નાખું મારું.
હા, એને હારી તો છે કા, પણ તારે શું કામ હે? માગું નાખું છે?
હા,
એ બટા માગું નો નાખતો, એ સિટીની બરી નો લવાય.
કા
એ તારી બાપ લાજય નથી કાઢતી અને હાડી નથી પહેરતી.
હે, તે મારે એવી જ જોઈએ છે.
હા, એવી જ જોઈએ.
હા
હા તે જા, મારા છોકરા પાસે વાત કરી, એમાં શું હોય એમ.
હા, તો અહીંયા જ જાવ. સારું હાલો.
એ હારું લે, હાલ હું તો ઓટે બે વાયલો જાઉં.
જો પેલા આને આમ કરીને હવે ટીપવાનો.
લાંબો થયો.
એ લાંબો પછી ગોળે થઈ જાય.
હા, એ વાત હાચી હો.
મેં કેદું ના કર્યા નથી ને એટલે જોજે હમણાં રોટલો થાય.
એ ઓએ હાલે લે.
એ તું બેસ અહીંયા, તું બેસ.
એ શું કરે હિલ્યા તું?
કોણ? હું તાય બેઠો છું, તાર ભાભી રોટલા કરે આવીને ગોબર.
હાલે લે, ખોટી નો થામા, ખોટી નો થામા. આ તું રોટ આ હાથ દેખાડતો, હાથ દેખાડતો.
શું મારા હાથમાં કાંઈ ન જો.
ફેરે ફેરે. અરે બાપ રે.
આ ગોબર, આમ તો તું શું કામે આવ્યો ઈ કે પેલા?
હે હે, હું તો છને તાર હારી હારી માગું નાખવા આવ્યો તો મારે.
હે હા, મારે હારી છે મસ્તી.
એ મસ્તીની ક્યાં ખોડે?
બીજા નંબરની રહીને એક નંબર ફપકો. ક્યારેક ક્યારેક મારો જીવ ઇનકોર મુંજાઈ જાય.
એ તમારે કરવું છે?
એ ના ના, હવે નથી કરવું.
કા
આ જોયું પછી એમ થાય કે હવે લગ્ન ન કરાય.
એ તો ગોબર તાર ભાભી રોટલા નથી આવડતા ને એટલે હું રોટલા શીખવાડું છું.
હે, તે એને નહીં આવડતા હોય, મારે શીખવાડવા પડશે. ના હો, લગ્ન ન કરે. અરે બાપ, ના ના ભાઈ, મારે નથી કરવા હો બાપા.
એ ગોબર મોવડી થાવ હો હું.
એ એને છે ને આવડે હે.
સમજો કોક આવે ત્યારે તારે લઈને બે જવાય.
પણ મને શું ખબર?
લાય અહીંયા. રોટલા બનાવતા નથી આવડતું, મરી જાન હાક જઈ. જો આમ હોય પીંડો આમ કરીને આમ પોસો પોસો જોઈએ હમણાં થાય મસ્ત આખો તાવડી જેવડો કરું રોટલો.
હા, અસલ છે હો.
આ મારા બેટાના ગામના બધા ગયા ક્યાં બોલો? આ મન્યો ને રૂખડો ને મારા બેટા કોઈ બેવાયું નહીં આજ તો. બધા છે ગામ વહી ગયા લાગે છે, ગામમાં કોઈ દેખાતું નથી મને. લાય હવે હું આયલો જાઉં ઘરે, રોટલા થઈ જાય છે, ખાઈ આવું તો હવે શું.
એ ટપુ કાકા, શું ટાંગો વાત કરી?
કા વાત કરી મારા છોકરાને? કા વળી શું થયું?
હે, હવે મારે તમને કેવું શું?
હા એ ઓમ બટા, ઓમ સિટીની છોડી એમ તો હારી છે, રોટલા તો ઘડે છે ને ખાલી મુર.
શું હાય? કોણ?
એ અમાર વહુ રોટલા તો ઘડે છે ને મુર.
શું ટાંગો રોટલા ઈ ઘડે?
કા
તમારો છોકરો ઘડતો હતો.
મારો છોકરો રોટલા કરતો તો હોય જ નહીં હવે.
હા લે, એ હું જોઈને આવ્યો. મારે આમ તો લગ્ન નથી કરવા બાપના.
નથી કરો.
હા, આમ તો તમારી ગામમાં આબરૂ શું રહી? હા, તો હું જો ગામનું કોક બીજું ગયું હોત ને તો આખા ગામમાં કે
અરે એની માને રોટલા ઘડતો હોય તો એની માને ટાંગા ભાંગી નાખું જો.
રોટલા જ ઘડે છે. જાઓ.
હાસ કા આજ રોટલા ઘડતો હોય તો ટાંગા ભાંગી નાખું.
હા.
લાય જવા દે કાંઈ.
મારો દીકરો કીધું ના મેં બનાયા નથી ને તે હરખું ટીપવામાં નથી આવતું.
હા, એવું થાતું લાગે છે કા?
સમજો મારા બાપા એક રોટલો ખાઈને તા બઠ્ઠા કરી નાખું પછી.
હા, અસલ આવડો.
છે ને
હા
જોઈ લે.
તારી માને તું શું કરેસ? તે તો ગામમાં આબરૂ કાઢી મારી આબરૂ. તારી માને તું રોટલા કરે ને આ તારી બાયડી પડખે બેઠી છે. હે
કોને કીધું બાપુ, હું તો ચૂલો હરગાવું છું.
હા, હારા રોટલા તો હું ઘડું છું.
મારી બાઈથી ચૂલો નથી હરગતો, એને ગેસ જ હરગાઈ આવે ને એટલે ચૂલામાં ન ફાવે. બાપા હું ચૂલો હરગાવું.
તારી માને ખોટી ના, ઊભો થા, ઊભો થા. તારી મને રોટલા ઘડે રોટલા તો તારી મને આને શું ગુડવા લાયા છે આપણે?
ઓય મારી રે.
હે આને રોટલા ના આવડતું શું લેવા લાયો તું અહીંયા?
એ બાપુ હા શું કહું, એને રોટલા નથી આવડતા એટલે હું શીખવાડતો હતો બેઠા બેઠા.
તો તારી મને શું લેવા લાયો છો તું અહીંયા?
હા
હું ક્યાં જાય એના ઘરે નથી જોઈતી આપણે.
બાપા તમે મારું ઘર નહીં હાલવા દો,
એ હારી પહેરવાની ના પાડી, મેં આ એમ સ્વીકારી લીધું, મેં કીધું હાલ છે, પણ રોટલા ઘડતા નથી આવડતું, ગામમાં આબરૂ શું રે આપડી?
પણ રોટલાનું સ્વીકારી લ્યો ને, હું બેઠો છું ને.
તારી મને ગામમાં આબરૂ શું રે, આબરૂ શું રે?
ઓય મારી,
નીકળ, નથી જોતો તને, વેચી ન થાય ઘર બારો હોય દાદા.
હે તો હું શા જાઉં?
તારે જ્યાં જવું ત્યાં રીજે જાય એકલો.
તાર બાપાની નોલે ઓયડી ખાલી છે.
આઈને લેતો જા, જા.
એ હા.
હાલ નહીં હારીશું, બીજું શું?
હું એકલો રહીશ, જા નીકળ.
જો પછી ગઈ થયા થાન ખાટલે પડો પછી
ઓ તમ તાર જા, મારી પાસે 20 વીઘા જમીન હે, તમ તાર હું એકલો ખાઈશ.
તમને હાસવશે કોણ?
એ ભલે મને ગામના હાંસી લે છે, તું જા.
એ તમે હાવ ગઈ થયા થાયશો. આ ધોતિયા તમારા કોણ થશે બગડી ગયેલા?
ઈ તારે શું ઉપાધિ કરીને કામ હે, તું જાને નક હું તને મારો મગજ વહી ગયો છે હવે.
પણ હું તમારો છોકરો પેટમાં તો ભરે ને
તો આને મૂકીએ જા, આપણે નથી જોતી એની. જા, હું તારા બીજા લગ્ન કરે દે, જા.
એને. બાકી તમારે મને ન રાખવો જ કઈ એને જ નહીં જ મૂકવા જાવ.
તો તા વેતીનો થા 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 વેતીનો
ઓય બાપા રે,
વેતીનો થા, નીકળ.
ઘર જમાઈ જાવ તમ તારે. જો
હા વયો જાને ભાઈ, બે દીમાં પાછું આવીશ, તું ત્યાં નહીં રહે એકદમ તારે.
પછી નો આવું હવે અહીંયા મારે હારણ કઈ જમીન ઓછી નથી,
ત્યાં કોઈ નહીં રાખે તને તમ તારે. શું?
150 વીઘા છે, 10 વીઘા દે તોય ઘણી મને.
હા ભાઈ જાને. હા કાંઈ વાંધો નહીં, જા રીગે એકલો. બોલો એની માને બોલો રોટલા ઘડતા નથી આવડતું, સાડી નો પહેરે, લાજ નો કાઢે, તો એની માને શું એ ગુડવી છે? લોહી પી ગયો આ છોકરો રની. આ સિટીની બૈરી કોઈ દી નો લવાય.